સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના 16 વર્ષના કિશોર અને વિસ્તારમાં 16 વર્ષના યુવક સાથે 6 મહિના પહેલા સોશિયલ મીડિયા પર મારફતે સંપર્ક થયો હતો અને ત્યારબાદ આ બંને વચ્ચે પ્રેમ સંબંધ બાંધી હોવાનું કહ્યું કે આવનારા કિશોરે તેમાં રૂમ પર લઈ જવા ત્યાંથી શરીર સંબંધ બાંધી હોવાનો ગર્ભ રહી ગયો. તેમાંથી કિશોરે યુટ્યુબ પર વીડિયો જોઈને ગર્ભપાત દવા લેવાથી ગર્ભપાત થઈ ગયો હતો. અને આ ઘટના મળતી માહિતી અનુસાર પાંડેસરા વિસ્તાર મૂળ બિહારી શ્રમિકોની 16 વર્ષની કિશોર 10માં ભણતી હોવાની સોશિયલ મીડિયા પર વાયરલ થઈ 16 વર્ષની સંપર્કમાં આવી હતી. આ અંદરમાંથી કૂચમાં લઈને જેના કારણે કિશોર ગર્ભ રહી ગયો હતો. જાતે જ દવા લીધી આ વાતની આ કિશોરને તથા કિશોરી સાથે સંપર્ક કાપી નાખ્યો હતો. અને બીજી તરફ વિદ્યાર્થી ગર્ભપાત કરાવવાનું નક્કી કર્યું અને તેમાંથી યુટ્યુબમાંથી ગર્ભપાતના 8મી જાન્યુઆરી રોજમાં પેટમાં દુખાવો પડ્યો અને બાથરૂમ થઈ ગઈ કસુવાવડમાં ત્યાં નવજાત ફેંકી આપ્યું હતું. 9મી સવારે જે લોકો નવજાત બાળકને જોઈને તેમાંથી પોલીસને જાણ કરી. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી અને હકીકત જાણી ચોંકી ગયા હતા. વિરુદ્ધ પોસ્કો હેઠળ બળાત્કારનો ગુનો અટક કરીને પૂછપરછ હાથ ધરી પોલીસ કિશોરીને ભાંડો ફૂટ્યો અને 9મીના રોજ પાંડેસરા વિસ્તારમાંથી એક નવજાત બાળકી મળી આવી. મામલો પોલીસ તપાસ દરમિયાન ત્યાં કિશોરીના ઘરે પહોંચી ગયા અને કિશોરી માતાને કિશોરે ગર્ભપાત બાળકીને દીધી હોવાની હકીકત 16 વર્ષની કિશોરને સિવિલ ખાતે જવાની માતાની હાજરી ડોક્ટર સમક્ષ આપવાની હતી કહી ત્યારબાદ ડોક્ટરે તપાસ તાજેતરમાં ડિલિવરી થઈ હોવાની હકીકત જાણવા મળી આવી હતી.